ચાલુ કરે ને પછી મને પાછો.
સો મિત્ર, તેને તેમાં ઝીંગા થઈ જાવ, નકર પાછા તમે એમ કહે કે આ ઝીંગા હતા છેતરી ગયા. મિત્રો, આ જો તા ગાડી હરગી ગઈ આમ જો. આ જો હરગી, કેમ હરગી? તો ખરા કેમ હરગી? તો મિત્રો, અત્યારે છે ને આપણે ઝીંગાનું શાક છે. જો ઝીંગા છે, આ ઝીંગા છે, આ ઝીંગા છે. ખોલો ને સંજયભાઈ.
ખુલેલું જ છે ભાઈ.
ખોલેલું છે. ચાલો મિત્રો, ઝીંગા ખાવા.
લીંબુ બીંબુ.
એ તો દેખાય છે અમને.
તો બસ.
હા હા હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં જ છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાને દિલથી સ્વાગત છે. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારે આપણે છે ને બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે. બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે છે ને આપણે ગાડીમાં આવી ગયા છે ને, પણ મતલબમાં સર્વિસ સ્ટેશન આવ્યા છે. અહીંયા સર્વિસ કરાવવાની છે ગાડી. પછી ક્યાં જવાનું થાય ને એ પણ ખબર નથી. કંઈ જવાનું થાય તો તમને થંબનેલમાં ખબર પડી જ જશે. બ્લોગમાં કન્ટિન્યુ બને. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, એટલી એટલી મહેનત કરું છું યાર, તમે સપોર્ટ નથી કરતા. સપોર્ટ કરો યાર, પૂરો બ્લોગ જોવો, કટ કરી કરીને જોવો છો યાર, એટલી મહેનત કરી છે અમે. તો અત્યારે છે સર્વિસ કરવાની છે, આપણે ગાડી સર્વિસ કરાવી નાખીએ પહેલાં. બાકી જો એસી બેસી તમે કમ્પ્લીટ ચાલુ છે એટલે વાંધો નથી થતો તડકાનો. આજ બાદ બધું બંધ કરી દીધું. અત્યારે છે ને વિપુલ અહીંયા આલો જાય છે, કેમ કે એને ઘેર જવાનું છે. અમારા નવા ડ્રાઈવર છે ને એ આવી ગયા છે. અમે બે એક આવ્યા છે એક શિપમાં. હવે અંદર આવે છે, તમને બતાવું. અમારા સંજયભાઈ આવી ગયા છે, બરોબર. અને એની ગાડી છે ને અત્યારે સર્વિસમાં છે. તો પહેલા વી આવ્યા છે એટલે કેમ કે આપણો પેલો વારો હતો નકર. હવે અત્યારે એ પેલા સર્વિસ કરાવી લે, કાંઈ વાંધો નહીં તમ તારે. મસાલા હે મસાલા. ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા ભાઈ, બહુ ટાઢી છે ભાઈ.
ગાડી છે ને, ગાડી જ હોય ને મારો ભાઈ, પૈસા કે નથી દીધા? હે, ગાડી નથી દીધા. ત્રણ રૂપિયા અમે તમારે જેમ શીખણાઈ ન કરી, એક ઉપર ને બે ઉપર રાખી જ નહીં, અમે ત્રણ ઉપર જ રાખવાની.
અમારે બે ઉપર રાખી.
આ ભાઈ છે ને બહુ એસીમાં શીખણાઈ કરે, કેમ કે ડીઝલ કેમ ભરી જતું એને જેમ કરે. આપણે છે ને જો ત્રણ ઉપર હાલે છે અહીંયા અત્યારે. આપણે છે ને એવું લાગે તો ચાર ઉપર કરી દઈએ. આ લોકો છે ને એક ઉપર જ, એક ઉપર જ હાવ શીખણાઈ કરે. એટલે આપણે છે ને ભાઈ જિંદગીમાં આવે ને તો બધું મોજ કરી લેવાની. આની જેમ આપણે શીખણાઈ કરવાની જ નથી. એક ઉપર ને બે ઉપર નહીં રાખવાનું, ત્રણ ઉપર એસી ખાઈ લેવાની.
કેટલા મહિના પછી ચાલુ થઈ તો કેવું મને તમારે
હા, એ તો ભાઈ અમારા દુખીના હાથમાં હતા ત્યારે ગેતું, પણ હવે કેમ પણ
કે હજી બંધ થઈ જાય તો તમે ઉપર રાખો તો
એ તો કાંઈ નો બંધ થાય, સારું રે. એ તમારા એવા ઓલા હોય ને એટલે થઈ જાય. એમ જો માયલો હવે જો આ છે ને આ એવો છે, જો આ હેલો ને હેઠી અહીંયા દરવાજે ટીંગા હાકડે.
અમારે
જો તમે ટીંગાણો ને અમને ખબર જ આવતા હાથમાં દરવાજે ટીંગાય.
આમ ભાઈ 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 ભાઈ.
તમારે અમારી ગાડી નથી ને કાંઈ બંધ કરો. હાલો ભાઈ બંધ કરો. આ બધા એસી કરો, અમને ઉતારે છે આટો.
હા, પેંક માવું પડશે તો બંધ થઈ ગયા.
અત્યારે અમારા સંજયભાઈની ગાડી સર્વિસ થઈ રહી છે. હજી આપણે વાર લાગી જશે, કેમ કે આ ગાડી સર્વિસ થાય પછી આપણો વારો આવે છે. ત્યાં લગી આપણે વેટ કરવાનું છે. શું કેવું સંજયભાઈ,
ગાભો બાબો મરવા તો કેબિનમાં.
એવું છે? વાહ ભાઈ વાહ, ગાવ બાબુ બધું મરવાનું છે. ફૂલ સર્વિસના શું ભાવ છે તો તમને બતાવું. મોટી ગાડીના મોટી ગાડીના ફૂલ સર્વિસના 700 છે, આઈસરના ફૂલ સર્વિસના 500 છે, બધું લખેલું છે. જો નાના ટુ વ્હીલના 80 રૂપિયા છે ભાઈ. સંજયભાઈ, નાની ટુ વ્હીલમાં તો મોંઘું ન પડે આપણે. 80 રૂપિયા ભાવ છે.
ઘરે મોટર ચાલુ કરે પછી.
આપણે ઘેરે જોઈ નાખવાની સર્વિસ બર્વિસ કરવાની હોય બાપા. ભાઈ છે ને ઉડાડ્યું ડાયરેક્ટ માથે આવવા દીધું. ભાગો આમ ભાગો, જે ભાગ છે હવે નહીં રે. આપણે છે ને ગાડીમાં અંદર ગળી ગયા. એટલે ભાઈ બહારથી પાણીનો ફુવારો મારે. અમારે સંજયભાઈ છે ને જો આબો ગાભો મારે છે શેમ્પુ લઈ. હાય સંજયભાઈ, હે હે હેરા થઈ નથી. જો મારી ગાડી કરી નાખી નવી. હાવ જો મારે હાથ દીધું ઉપર. આપણે છે ને અંદર બેઠા બેઠા એની ગાડીમાં એસી ખાઈએ, એ આપણી ગાડીમાં ખાતા નહીં લે. બાકી ઢીંગલીઓ તમને બતાવું કેવી છે. જો ઢીંગલીઓ ચોંટાડી અડધી પડી ગઈ છે. ગાડીમાં ઢીંગલીઓનો શોખ બહુ ભાઈ બધા. આપણી ગાડીમાં પણ છે, બે ગાડીમાં છે આમાં. ચાલો ઘડી બેસી બેસી કાંઈ નહીં, પછી આપણી ગાડી સર્વિસ કરવાની છે. સર્વિસ કરાવી છે પછી ખબર પડે ક્યાં જવાનું છે, એ પણ તમને બ્લોગમાં બતાવી બધું. સંજયભાઈ ટીંગાણા જો પાછા. એ શું કરો? આ દરવાજો બંધ છે તો પાણી આવે છે.
મિત્રો, અત્યારે આપણે સર્વિસ બર્વિસ કરાવીને આવી ગયા છે. સાઈડમાં રાખી દીધી બે ગાડી. છે ને એમાં સંજયભાઈ છે ને હવા ચેક કરે છે. કેટલી છે ભાઈ?
180.
આમાં બતાવો તો ખરા, તો ખબર પડે મીટરમાં.
180.
હાલો બતાવો આમાં, હાલો કેટલી છે એટલે ખબર પડે ને, આમાં દેખાય તો ખબર પડે. હાલો ભાઈ, 170 છે ને.
70. આમાં 180.
રેડી, હાલો. એટલે હવે આવે ભાઈ આમાં ટાયરમાં હો. આમાં કેટલી છે ભાઈ? હરખો વાલ ફિટ કરો. હા ભાઈ, 180 ભાઈ હો ભાઈ આમાં.
180. મોટા ટાયર છે ને ભાઈ.
હા, એમ મોટા ટાયર છે ને એટલે 180 ભાઈ. થઈ ગઈ રેડી ને? તો હાલો મિત્રો, હવે આપણી ચેક કરી નાખીએ હવા. આપણી નહીં હો, મતલબ આપણી ગાડીની. હવે બાકી છે ભાઈ? આપણી હવા નથી દેખાય, આપણે ગાડી ચેક કરવાની છે હવા. हाँ, इसको विश्वास ही नहीं है। અરે હાલો હાલો. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગ્રીસ ફોડવા. જો કે છે ને સર્વિસ બર્વિસ બધું કરાવી નાખ્યું, હવા ચેક કરાવી નાખી. હવે જવાનું છે ગ્રીસ ફોડવા. પછી ક્યાં જવાનું થાય ને એ પણ તમને બતાવીશ, કહીશ ક્યાં જવાનું છે. પેલા જાય પછી ખબર પડે. આજે ગ્રીસ ફોડાઈ નાખો, પછી ફોન કરીશ એટલે પછી કે તાલા કીધું છે ગ્રીસ ફોડવાનું કીધું છે કે ગ્રીસ બ્રીસ ફોડાઈ નાખો, પછી તમને કહું છું. એમાં કે નક્કી ન હોય, જવાનું થાય તો થાય, નકર ન થાય ને બનાવી રહી, એવું બધું છે. બાકી તો અત્યારે છે ને આપણે હિંદોડા છે, હિંદોડાથી જાય છે ગ્રીસ ફોડાવા પૈસા સતડિયા. ગ્રીસ ફોડાવીને પછી પાછું ફોન કરીએ, પછી ખબર પડે ક્યાં જવાનું થાય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારી ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે આવી ગયા છે ગ્રીસ ફોડાવા. અમારા ભાઈ ગ્રીસ ફોડે છે. ક્યાં હાલે છોટું?
एकदम मस्त।
મસ્ત
मस्त है।
મસ્ત.
15 दिन बाद आया है गाड़ी गिरीश में सर्विस होके।
પણ मैं आता, हाँ सर्विस हो गया, पर मैं नहीं आ रहा था ना अभी,
हाँ,
क्योंकि मैं है ना
आप छुट्टी पे थे?
नहीं छुट्टी पे नहीं था, वो दूसरी जगह पे चढ़ रहा था ना अभी।
हाँ, अच्छा, गाड़ी सब उधर चल रहा था।
हाँ इसलिए, वरना तो इधर ही आते हैं ना, कहाँ जाएंगे।
हाँ, तीनों तीन गाड़ी आएगा।
हाँ तीनों तीन। આમાં છે ને ભાઈ પંચર છે, તમને જો જો હા કેમ બોલે ને આવો કેમ બોલે. આમાં છે ને ખીલો ગળી ગયો છે. ખીલો હોય તો તમને બતાવ, નીચે વહી ગયો. ખીલો નથી બતાવતો આમાંથી.
કિલો મોટો જબર ગળી ગયો, દેખાતો નથી. આ છે ને મેન પાવરનું છે ભાઈ, એ છે ને બંધ કરો ને બંધ થઈ જાય, ચાલુ થઈ જાય. બાકી બેટરી ને બધું છે ને અહીંયા જ આવે છે. જો આ એક ફ્રીજનો મેન છોડો, આ છૂટી જાય ને તો એ ચાલુ ન થાય, આખી ગાડીમાં પાવર ગયો જાય, કેમ કે મેન નથી હોય. એ છે ને સોકડી બોકડી બધે ગ્રેસ પડાવવાની છે, કેમ કે સર્વિસ કરાવી ને એટલે. આ ટાયરની કેપેસિટી પૂરી થઈ ગઈ છે, જો ફાટે એવું થઈ ગયું છે. અહીંયા ફાટે ને કઈ નક્કી નથી આનું. આમાં છે ને એક બ્રેક નથી, ઓલી લિફ્ટમાં છે ને બસ બ્રેકનો પંજો હાલે છે ને, આ બાજુ નથી હાલતું, આ બ્રેક નથી હાલતી, મતલબ આ તો છૂટું ફરે છે. ગ્રીસ બ્રીસ પડાઈ નાખીએ પછી જોઈએ છે થાય છે. તો અત્યારે આપણે જવાનું છે સુરત સાઈડ, જો કે બહુ નક્કી જેવું નથી, પણ જાય પછી ખબર પડે. ડીઝલ નાખવાનું છે અત્યારે તો પંપે આવી જશે. મારા ઓલી ગાડીમાં એ નખાય છે, પણ સુરત સાઈડ કહે છે, હવે નક્કી થાય પછી ખબર પડે. આગળ કહે છે કે ના આવો પછી ખબર પડે કે કોલસો ભરવાનું છે કે નિમક ભરવાનું થાય, એમાં ત્યાં ભરવાનું થાય. જોઈએ છે હવે શું ભરવાનું છે એ તો તમને બતાવશું. ડીઝલ નાખવી લઈએ પહેલાં, પછી રસ્તે મળતા રહેશું. જે આપણે જમવાનું અહીંથી પાર્સલ લઈ જવાનું છે, કેમ કે અહીંયા કેડે બીજે બાકી જમતું નથી. વિક્ટરથી જવાનું એમ છે આપણે. વિક્ટર સંજયભાઈ છે ને એ હોટલ ઓર્ડર આપી દીધો છે હોટલે, ત્યાંથી લઈ જવાનું છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેખાડીશ તમને બધું. મિત્રો છે ને બે પહેલાં અમે આવ્યા ને બે દી હોલી ટીપે, ત્યારે એક્સિડન્ટ એવું થયું ને ટ્રેક્ટરનો હાવ ભૂકો કરી નાખ્યો. તમને બતાવું હોય તો થોડુંક છે લગભગ બતાવું કેવી રીતે ભૂકો થઈ ગયો. તો હાવ આખું નોખું નોખું મોટી ગાડી છે, ગાડી છે ને ઓલી પણ ખાણીમાં અંદર પડી છે. આમ બતાવું તમને, ગાડી છે ને અંદર પડી છે, ટ્રેક્ટર છે ને અહીંયા છે. જો જોવો છે ને તમે કેવી રીતે ભૂકો થઈ ગયો. હા ભૂકો કરી નાખ્યો, કાંઈ ટ્રેક્ટરમાં વધવા જ નથી દીધું. એટલી સ્પીડમાં ગાડી હે ને હા ભૂકો કરી દીધો ટ્રેક્ટરને, હા નોખું નોખું બધું કરી નાખ્યું. માણસોનો તો બસવાનો ચાન્સ જ નથી, કેમ કે આપણે ટ્રેક્ટર જોઈને જ ખબર પડી જાય કે આ પૂરું થઈ ગયું હોય. કેમ કે એટલો હાવ સ્પીડમાં આવ્યો ને તો ગાડી આખો બ્રિજ છે ને એને ઠેકીને નીચે વહી ગઈ, અંદર ખાઈની અંદર ખેતરોમાં પડી, પણ ગાડીને સીધે સીધી જ પડી છે. બોલો એટલું ભયાનક એક્સિડન્ટ થયેલું છે.
તો અત્યારે છે ને આપણે ભાવનગર ભોગવા આવી ગયા છે. છે ને તાણી લીધી છે નાસ્તામાં, દુકાન ઊભી રાખી હતી પણ મોબાઈલ ગાડીમાં પડ્યો હતો, ભૂલાઈ ગયો હતો. બાકી છે ને આપણે ભાઈ રોટલા છે ને આમાં પાર્સલ લઈ લીધા છે. આજ કાંઈક ખાવાનું છે ને નવીન જ છે, તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે છે ને ભાવનગર ભોગવા આવ્યા છે ને ડીઝલ નાખવાનું છે, કેમ કે આમાંથી આપણે 50 લીટર જ નાખીને આવે, જ્યાં નાખવાનું હતું ત્યાંથી 50 લીટર નાખ્યું છે. અહીંથી ફૂલ કરાવવાની ને પછી જવાનું છે હવે નિમક ભરવા. નિમક પણ એવી જગ્યાનું છે ને, એકલા ગયા હતા જતાણા હતા, એવી જગ્યા ઉપરનું છે નિમક પણ. કાંઈ વાંધો નહીં, હવે જે થવાનું છે થવાનું જ છે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો, તમને પણ બતાવીશ હું શું શું થાય છે રસ્તે એ પણ બતાવીશ. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે આવી ગયા છે ડીઝલ પૂરવા, તો કે ડીઝલ નાખવાનું છે. નીકળી જાય કે ને? હા હા, તાણું બાણું નહોતું નથી. ફૂલ કરાવવાની છે ભાઈ આપણે. કઈ છે કેટલું આવે છે. પછી અહીંથી જવાનું છે નિમક ભરવા. તો અહીંથી થાય છે હજી 15-17 કિલોમીટર જેવું થાય છે. જોઈએ છે હવે. મિત્રો ફૂલ થઈ ગઈ છે તો આપણે જોઈ શકો છો. અમારા શેઠ આવ્યા છે યાર. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ને આપણે જો આ નિમકમાં આયલા જઈશ, બધું નિમક જ છે. અને છે એમાં મશીન વાળાને છે ને બોલાવવા જાઉં છું, કેમ કે ભાઈ પાસે મોબાઈલ નથી ને નેટવર્કનો પ્રોબ્લેમ બહુ રહેશે એટલા માટે. બાકી આ નિમકમાં છે ને પગ ને બગ ને બધું હોય હો ભાઈ. લાઈટ મારીએ તો આવે તો ઉપર સ્ટોપ માથે છે. હાવ મિત્રો જો કેવી રીતે મશીન ઉતરે છે ઉપરથી, ભરવા આમ જવાનું છે. હા આગળ આવશે એમ, ખાઈને જમીન આવશે એમ એ કહીશ. આપણી ગાડી છે ને તાત્કાલિક લગાડી દીધી છે, કેમ કે કોઈ હતું નહીં, મશીન બોલાવીને તરત લગાડી દીધી. અત્યારે છે ને ભરાઈ રહી છે. કે આપણે છે ને ભાઈ રોયટી પ્રમાણે લઈ જવાનું છે અહીંથી માલ, 33 ટન લઈ જવાનો છે. જમવાનું પણ બાકી છે, જમીને પછી નીકળવાનું છે. બે ગાડી ભરાઈ જાય, ઓટો થઈ જાય અને પછી જમવા ખોટી થવાનું છે. અત્યારે વાગી ગયા છે આપણે 9:47.
મતલબ આપણે થઈ જાય 11 જેવું થઈ જાય, ભરાય ભરાય વજન બજન સેવ કરશું ને. ચાલો હવે જમવા જઈ, ત્યાં તમને બતાવીશ જમવાનું શું છે એ પણ. મિત્રો આ જો તા ગાડી હરગી ગઈ, આમ જો આ જો હરગી, કેમ હરગી? તો ખરા કેમ હરગી ગઈ હે? બાપરે, સાયલેન્સરમાંથી ધવાડા કાઢે. આમ તો જો ધવાડા કાઢ્યા ગાડી, આમ જો આમ કેટલું ધવાડા કાઢે છે. આટલી ગાડી કોઈ દી ધવાડા કાઢે નહીં. આને કાંઈક વયો ગયો છે. આ ડાબરો જામ નથી થઈ ગયો ને? ડાબરો જામ થઈ ગયો લાગે તો જ એટલો ધવાડો કાઢે. ડાબરો જામ થઈ ગયા. આમ જો તમે ખાલી કેટલો ધવાડો કાઢે છે આ ગાડી. ઓહો, બાકી આપણે છેલ્લે મારી એક ફૂમકી નો કાઢે. તો ખરા કાઢે છે નહીં વજન. તો મિત્રો અત્યારે છે ને આપણે ઝીંગાનું શાક છે. જો ઝીંગા છે, આ ઝીંગા છે, આ ઝીંગા છે. ખોલો ને સંજયભાઈ, ખોલેલું છે.
ખુલેલું જ છે ભાઈ.
ચાલો મિત્રો ઝીંગા ખાવા.
લીંબુ બીંબુ નાખ.
બાકી છે ને રોટલા લેવા છે ત્રણ.
વજન તો ન કરે હોય જ તે. ક્યાં ક્યાં શું થાય.
ક્યાં ગયા રોટલા? ત્રણ રોટલા લેવા છે. ને ઓલા છે એ ખાડીના છે, આ છે એ દરિયાના છે, આ અરવિંદભાઈના છે.
લીંબુ નાખો. હા, એમાં રસો અલગ રાખજો, સમજે?
રસો અલગ રાખો છો.
બીજો ડબરો છે કે?
નહીં.
ચાલો મિત્રો જમી લઈએ.
તો હવે ડબરામાં ખાવાનું. આપણે એકમાં બે માં મિક્સ કરીને પછી ત્રણેય ને દી દો. મિક્સ કરવામાં ખાવા સવાદ.
દેખો ગાઈસ,
હા ગાઈસ દેખો,
બોક્સ કર્યો
પણ આમાં રો દેખાય, ઝીંગા નથી દેખાતા.
ઝીંગા ડૂબે જ લાવવું થોડા થોડા તરે.
ઠીક એવું છે, તો આમ દેખાડો તો ખબર પડે ને. હે ભાઈ એ તો દેખાય છે અમને.
પણ આ લેખન ની ભાઈ તો બસ
હા હા હા, જો આમ ઝીંગા ખાવા મંડાણે.
એકાદું નીચે ખાવ.
એલા ભાઈ હવે તમે ખા કરજો ઘેર. ચાલો મિત્રો ખાઈ લઈ. મોટા જબર જબર મરચા લેવા છે આમ તો જો.
ચાલો કરે પછી મને પાછો.
સો મિત્ર તેને તેમાં ઝીંગા થઈ જાવ, નકર પાછા તમે એમ કહે કે આ ઝીંગા હતા છેતરી ગયા. તો અત્યારે મિત્રો આપણે નીકળી ગયા છે ને આપણી આજની સફરમાં 4 ગાડી હારે રહેવાની છે. અત્યારે વાગી ગયા છે આપણે 11:39. તો કે આપણે જમીન જ ઉપાડી જ છે ગાડી, જમીને નીકળ્યા છે. ગાડી છે ને ચારે ચાર છે. અત્યારે એક આગે, બે આગળ થઈ ગયા, એક પાછળ છે. ત્રણ આપણી છે, એક બીજા ભાઈની, મતલબમાં એક જ રાજુલાની જ છે, એક એની છે નહીં. ચાલો તો આગળ મળતા રહીશું હવે આપણે. તો કેમ કે 2 દિવસ 3 દિવસની સફર રહી છે.
તો અત્યારે આપણે ચા પીવાને બ્રેક કરી લીધો છે. ચા પાણી પી પછી નીકળવાનું છે. ટાયરમાંથી કાંકરા બાકરા કાઢી નાખી પછી નીકળીએ. કેમ કે અત્યારે વાગી જશે 6 મિત્રો. નીંદર આવતી થોડીક એટલે ચા પાણી પીને પછી વાલતા થઈ. ચાલો દિવસનું બધું બતાવીશ તમને હજી. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બે મગર છે જો દેખાય તે તમને. આ બે મગર છે, થોડી થોડી પાણીમાં ત્યાં દેખાય છે. ઓલી સાઈડમાં પણ બે ત્રણ છે, અહીંયા પણ બે ત્રણ છે. આમ નીકળી લાગત જ છે મતલબમાં આ દુનિયાની દેખાય છે અત્યારે, કેમ કે બહુ જ છે એમ. મગર છે ને અત્યારે બહુ જ દેખાય છે. આ લાગત છે એમ. ભાઈ મગરું મગરું બહુ જ છે, અતિ છે. તો અત્યારે આપણે ભોગી ગયા છે જ્યાં ખાલી કરવાનું છે ત્યાં કંપનીએ. જોઈ શકો છો આ છે ને પાછળની સાઈડની કંપની છે. આપણે રાઉન્ડ મારીને હજી ગેટ સામે જવાનું છે. આ રસ્તો ભાઈ એટલો ખરાબ છે ને, 5-6 કિલોમીટર છે પણ હા બેકાર રસ્તો, હા કંટાળી જાય આપણે એટલો કાઢવો હોય ને. બાકી તો કંપની છે ને ભાઈ એક નથી, અંદર અંદર લાડ બધી છે પણ અલગ અલગ કેમિકલની બધી કંપની છે. બતાવો કંપની થોડી અંદર રહે તો થોડું ઘણું બતાવે, કેમ કે મોબાઈલ તો અલાઉડ નથી, પણ તો એ થોડું ઘણું બતાવીશ. ચાલો મળીએ છે હવે ગેટ બાજુ ત્યાં. ચાલો મિત્રો નાસ્તો કરવા અત્યારે આવ્યા છે નાસ્તો કરવા. અને સારું કહેવાય, તમે કહો તો ખ્યાલ બોલો તો અમારા ભાઈ નામ આવડે. શું નામ કહો તો? હા પૂડી તો જો ફૂલે લેવી. હા આ નાસ્તો કરવા આવ્યા સવારમાં અત્યારે. ચાલો નાસ્તો કરવા બધાય. તો અત્યારે મિત્રો હું જઈ રહ્યો છું જમવા. શું કે ઓલા લોકો કોઈ દેખાતા નથી તમને, એમ લાગે ક્યાં ગયા પાણી છે ને બધા સૂતા છે. કે હું જમવા એકલો જાઉં છું. અત્યારે તડકો બહુ જ પડે છે. ગાડીઓ લેવામાં જે 1.5-2 કલાક વહી જાય, મોડું થઈ જાય એમ કહે છે. જોઈએ છે કેટલા વાગે છે. બાકી પેલા જમતા આવીને મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું છે. પેલા છે ને જમવા જાય ને એટલે મોબાઈલ ચાર્જિંગ મેકી દઉં તો થોડુંક ચાર્જિંગ થઈ જાય. ચાલો પછી તમને બતાવવા થાય અંદર, નકર અંદર કાંઈ બતાવવાનું રહે નહીં.
તો મિત્રો, આપણે છે ને આજે આજનો દિવસ અહીંયા આખો પૂરો થઈ ગયો છે. તો કે રાત પડી ગઈ છે, જોઈ શકો છો રાત પડી ગઈ છે. હજી પણ ગાડી ખાલી થઈ નથી, કેમ કે આ નંબર આવવાનો હતો પણ લોકલ ગાડી વધારે આવી ગઈ એટલે આપણે ખાલી થઈ નહીં, એટલે વધારે ટાઈમ લાગી ગયો છે. ને જે આપણે આગળ હતી એ ગાડી ગઈ છે, એટલે મતલબમાં રાતે લેવાય તો લેવાય, નકર સવારે છે વારો આવે છે ત્યાં લગી નહીં, 24 કલાક પડી રહેવાનું થાય અહીંયા. તો મિત્રો, આવું થાય છે બધું ગાડીમાં. તો જો કેવી રીતે બધું આવું થાય છે, કાંઈ વાંધો નહીં, આવું તો સુખ દુઃખ આવ્યા કરશે. ચાલો, ઓલા બધા બેઠા છે ત્યાં જઈ ઘડીક સભા કરી, આવું તો થયા કરશે. ગુડ મોર્નિંગ મિત્રો, બધાને શુભ સવાર. મિત્રો, આપણે શુભ સવાર ક્યાંથી છે ખબર છે? જો મિત્રો, અત્યારે કંપનીમાં જ છે આપણે. તો કે આજે આપણે ત્રીજો જમણ ચાલુ થઈ ગયો છે, તો પણ ગાડી ખાલી થઈ નથી. અંદર લઈ લીધી છે, મતલબમાં ખાલી નથી થઈ હજી ગાડી, કેમ કે લોકલ એટલી ચાલુ છે ને તે આપણી ગાડી લેતા જ નથી આ લોકો. તો હજી આપણે અહીંયા જવાનું છે, જે કેટલા વાગે ખાલી થાય ને એ નક્કી જ નથી. બાકી તો સવારનો નાસ્તો લઈ આવ્યા છે આપણે, હેરાન એવું છે, નાસ્તો બાસ્તો કરી લઈએ. જે થાય હવે તો ભોગવવું જ પડશે, કેમ કે પહેલી વખત આવ્યા હતા ને ત્યારે પણ આપણે 4 જમણ અહીં રોકાવાનું થયું હતું ને આજે ત્રીજો જમણ અહીંયા પૂરો થાય. હજી તો આપણે ભરવા જવાની છે, આજકાલે 5 જમણ પૂરા થાય લગભગ એવું લાગે છે, કેમ કે અહીં ખાલી જ નથી થતી ગાડી, એવું છે. બાકી તો મોઢું મોઢું ધોઈને ફ્રેશ બ્રેશ થઈ ગયા છે સવારમાં, ને હવે નાસ્તો કરી લઈએ. ચાલો મિત્રો, નાસ્તો કરવા. તો અત્યારે આપણે અંદર તો આવી ગયા છે મિત્રો, પણ છે ને ગાડી ખાલી નથી થતી, બધું બંધ છે. હવે ક્યારના આવીને બેઠા છે, કેમ કે લોકલ ગાડી આ વધારે લે છે, પણ ચાલુ થાય ને તો પણ, કેમ કે આ લોકલનો વધારે ઓલું છે ખાલી કરવાનું, અમારે વાર લાગી જશે. અને આપણે અત્યારે વાગી જશે 12માં, થોડીક જ વાર છે, 12 વાગવા તો આવી જશે, તો પણ ખાલી થઈ નથી. અને ત્રીજો જમણી આપણે અહીંયા પૂરો કરવાનું લાગે છે એવું લાગે છે. તો એ છે આમાં શું થાય છે કે ખબર નથી. મારી બહુ છે અહીંયા નિમકમાં, કેમ ભરીને આવવા છે. આ બાજુ આપણે ભરૂચ બાજુ આવ્યા છે, બહુ તેજ મારી છે, એમ હલવાઈ ગયા છે અમારી પૈકી. તો અત્યારે આપણે ખાલી બાલી કરીને આવ્યા છે બહાર. તો કે વાગી જશે 4. કેરીઓ લેવા જતા આપણે, કિલો કેરીઓ લેવા જતા, ગાડી સાઈડમાં રાખી. કિલો ભાઈ કેરીઓ હતા ને, મેં લેવા જતો. 150 રૂપિયાની કિલો છે અહીંયા, એટલો બધો ભાવ નથી. એ બાજુ તો આપણે બહુ ભાવ છે. તો તમને કેરી બતાવું કેવી છે એમ. છે તો બધી એક હારી મીઠી પણ છે ભાઈ, ખબર આવી પણ આપણને. જે આપણે સંજયભાઈ અંદર ખાલી કરવામાં છે, ખાલી કરીને આન પછી જવાનું છે બેન હારે. ત્યારે તો બાકી તો આ રોડ ઉપરથી જવાનું છે સીધું દહેજ. દહેજથી હવે જીપ્સન ભરવાનું છે એમ કહે છે.
કાચ બસ ગાડીનો સાફ કરી નાખી, કરી નાખી તો આવી જાય. ચાલો મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે ત્રીજો જમણ આવીને પૂરો થાય દહેજમાં, ચોથો જમણે સેટ આપણે પહોંચશું મિતિયારા. હજી પહોંચીએ ત્યારે જ ભરવા જઈ પછી ખબર પડે. ચાલો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે પહોંચી ગયા છે દહેજ. તો કે દી હાથમી ગયો છે, જોઈ શકો છો. એ ભાઈ છે ને, આપણે અહીંયા સર્વિસ કરાવવાની છે, મતલબમાં ગાડી અંદર, બહાર નહીં, અંદરની સાઈડ સર્વિસ કરાવવાની છે. કે અંદર છે ને નિમક કરેલું છે ને, એટલે હું અહીં માલ ભરીને એટલે ઓલું ન થાય એના માટે તેને સર્વિસ કરાવવાની છે અંદર. અહીંયા 300 રૂપિયા કે સર્વિસ કરાવવાના, ફૂલ સર્વિસ ના 500 લે, 300 રૂપિયા કે અડધી. હવે ડાલામાં પાણી મારવાના કે છે. બાકી તો આજે આપણે થઈ જાય મોડું અંધારું થઈ જાય, ભરવા જવું એટલે ત્યાંથી 5-6 કિલોમીટર જેવું છે. મતલબ દહેજ તો પગી જાય, ભરવા જવાનું છે ને 500 કિલોમીટર જેવું છે. થોડોક ટાઈમ ગયો જાય એવું છે. બાકી તો અહીંયા સર્વિસ થાય છે ને, આગળ ત્યાં લગાડી હતી ગાડી, સર્વિસ કરાવી નાખી.